Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા ચોખાના પૌવામાંથી masala Dosa બનાવીશું. તો તે માટે અહીં મેં 3 ટામેટાં લીધેલ છે અને 4 કાંદા લીધેલ છે. તો હવે આપણે તેને સારી રીતે નાના ટુકડા કરીને તૈયાર કરીશું. તો અહીં સાઈડમાં મેં 1 કિલો બાફેલા બટેટા લીધેલ છે, તેને આપણે છાલ ઉતારીને રેડી કરીશું. તો બટેટાની છાલ ઉતરી જાય પછી તેને આ રીતે પીસીને તૈયાર કરીશું. તો બધા જ બટેટાને આપણે છૂંદીને તૈયાર કરવાના છે. તો હવે એક કડાઈ લઈશું, તેમાં 2થી 3 ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય પછી હવે આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ સારી રીતે ફૂટે ત્યારબાદ અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. તેલમાં હળદર ઉમેરવાથી હળદરનું કાચું ફ્લેવર રહેતું નથી. ત્યાર પછી તેમાં સૂકા મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરીને વઘાર કરીશું. તો ત્યારબાદ હવે આપણે જે ઝીણા સમારેલા કાંદા રાખ્યા છે તે ઉમેરી દઈશું. તો કાંદા છે તે તેલમાં સારી રીતે સંતળાય નહીં ત્યાં સુધી તેને રહેવા દઈશું. તો જોઈ શકો છો આપણા કાંદા હલકા બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. તો ટમેટાના ટુકડા ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી ફટાફટથી ચડી જાય છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. આ બધા જ મસાલા ઉમેર્યા બાદ હવે આપણે આદુ મરચીની પેસ્ટ ઉમેરી દઈશું. તો પેસ્ટ ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુ સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડ ઓપ્શનલ છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. તો બધી જ વસ્તુ સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે જે બાફેલા બટેટાનો છુંદો તૈયાર કર્યો છે તે ઉમેરી દઈશું.
અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ટેસ્ટી એવો મસાલા ઢોસાનો મસાલો બનીને તૈયાર છે. તો આ મસાલા ઢોસાનો મસાલો એકવાર જરૂરથી ટ્રાય કરો, એકદમ ટેસ્ટી એવો મસાલો બનીને રેડી થશે. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોજો, કેમ કે અહીં આપણે ચોખાના પૌવામાંથી Dosa બનાવવાના છે. તો હવે આપણે લીંબુનો રસ ઉમેરી તેને રેડી કરીશું. ગાર્નિશિંગ માટે લીલા ધાણા ઉમેરી દઈશું. તો હવે આપણો મસાલો બિલકુલથી રેડી છે. તો અહીં આપણે જે 4થી 5 કલાક પલાળીને આથો લાવીને Dosa બનાવીએ છીએ તેવા Dosa બિલકુલ નથી બનાવવાના. માત્ર 5 મિનિટમાં તમે Dosa બનાવીને તૈયાર કરી શકો છો. તો તે માટે અહીં મેં 2 બાઉલ લીધેલ છે. તો એક બાઉલમાં આપણે રવો ઉમેરી દઈશું, એટલે કે સૂજી ઉમેરી દઈશું. તો અડધો બાઉલ સૂજીનો લઈશું અને સાઈડમાં બીજો જે બાઉલ છે તેમાં ચોખાના પૌવા લઈશું. તો બંને વસ્તુને સારી રીતે પાણીમાં પલાળી દઈશું. તો બંને વસ્તુને 5 મિનિટ સુધી પાણીમાં રહેવા દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો પૌવા પણ સારી રીતે પલળી ગયા છે અને રવો પણ ફૂલીને સરસ તૈયાર થયો છે. તો હવે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે જે પલાળેલો રવો રાખ્યો છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે જે પલાળેલા ચોખાના પૌવા રાખ્યા છે તે ઉમેરીશું. તો ચોખાના પૌવા ઉમેર્યા બાદ હવે આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. કોઈ પણ જાતની ઝંઝટ વગર તમે આસાનીથી આ બેટર બનાવી શકો છો. તો અહીં આપણે ખાટું મીઠું બેટર કરવાનું છે, તો થોડી છાશ ઉમેરીશું અને હવે આપણે તેને સારી રીતે ક્રશ કરીશું. તો તમે જોઈ શકો છો બિલકુલ ચોખાનું જે ઢોસાનું બેટર હોય તેવું જ બેટર બનીને તૈયાર થયું છે, એ પણ માત્ર 5 મિનિટમાં જ. તો હવે બેટરને એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે તેમાં જે ખાવાના સોડા આવે છે તે ઉમેરીશું. તો 1 ચમચી સોડા ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી દઈશું.
તો હવે આપણે Dosa બનાવીશું. તો તે માટે અહીં એક લોઢી લઈશું. તમે જોઈ શકો છો અહીં મેં ઢોસાની લોઢી લીધેલ નથી, તો પણ એકદમ ટેસ્ટી એવા Dosa બનીને રેડી થશે. તો આ રીતે આપણે Dosa બનાવીને તૈયાર કરીશું. તો હવે તેને સારી રીતે ચડવા દઈશું. તો સાઈડમાં આપણે ઓઇલ ઉમેરીને થોડીવાર માટે રહેવા દઈશું. તો હવે આપણે જે ઢોસાનો મસાલો તૈયાર કર્યો છે તે લગાવી દઈશું. તમે જોઈ શકો છો જાતે જ ઢોસાનું પેપર ઉખડીને તૈયાર થયું છે. તો મસાલો લગાવીને આપણે રેડી કરીશું અને હવે તેને ફોલ્ડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ટેસ્ટી એવા masala Dosa બનીને બિલકુલથી રેડી છે. જો તમારે ક્રિસ્પી બનાવવા હોય તો તમે ક્રિસ્પી પણ બનાવી શકો છો. અહીં મેં લૂઝ પેપર બનાવ્યું છે. તો તમને આ ઢોસાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો એકવાર ઘરે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરો. બાળકોને મજા આવે તેવો લંચ બોક્સમાં ચાલે તેવો Dosa બનીને રેડી થશે. તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરો.